રાજકોટની આપણી આ રવિવારી બજારમાંથી ગરીબ લારી ગલ્લા, પાથરણાવાળા, રેકડીવાળાને મ્યુનિસિપલ તંત્ર હટાવે નહીં એના માટે આવતીકાલે સવારે દસ વાગે ત્રિકોણ બાગથી રેલી નીકળશે. લારી ગલ્લા, પાથરણાવાળા, રેકડીવાળાને રાજકોટની આ રવિવારી બજારમાંથી રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન ખસેડે નહીં એના માટે કાલે સવારે દસ વાગે ત્રિકોણ બાગથી રેલી થશે. આ તમામ લોકોને મોટી સંખ્યામાં સપરિવાર ઉપસ્થિત રહેવા માટે અપીલ કરીએ છીએ અને જો કોઈ કારણસર અહીંથી હટાવે તો બીજી જગ્યાએ સરકાર વૈકલ્પિક વ્યવસ્થા કરી આપે એવી પણ આપણી માંગણી છે. આવતીકાલે સવારે દસ વાગે ત્રિકોણ બાગ, લારી ગલ્લા, પાથરણાવાળા આપ સૌ ભાઈઓને આ જગ્યાએથી રવિવારી બજારથી ખસેડે નહીં એટલા માટે મોટી સંખ્યાએ સૌ ઉપસ્થિત રહેવાનું છે.
અને અહીંથી હટાવે તો બીજી જગ્યાએ જગ્યા બધાને ફાળવે એના માટે આપણે સૌએ કાલે રેલી રૂપે કોર્પોરેશનમાં જવાનું હોય, એટલે તમે તમામ અહીંના જે ધંધાર્થીઓ છે એ એના પરિવાર સાથે સવારે દસ વાગે ત્રિકોણબાગ ખાતે બધાને આવવા વિનંતી છે.